અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ માજી કાલે આવ્યા હતા અને આજે ફરીથી આવ્યા છે એક્યુપ્રેશર માટે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
ભાવનાબેન.
ગામ?
મોટા વેલા.
હવે તમને શું તકલીફ હતી?
પગની, ગોઠણની, કેળની.
કમરની. હા, કેટલા સમયથી?
કેટલાય સમય, 15-16 વર્ષ જેવું થઈ ગયું.
અને શું શું કર્યું હતું?
કેટલી ડૉક્ટરની દવા લીધી એને.
બધું કરી લીધું?
બધું કરી લીધું.
હવે આજે આપણે બીજો દિવસ છે તો ફાયદો કેટલો છે?
બીજો દિવસ કેટલો છે, અડધો ફાયદો છે.
કાલે કેટલું હાલ્યા?
કેટલું હાલ્યા, કાલ તો ઘણું હાલી ગયા.
અને હાલી શકતા હાવ?
નહોતા હાલી શકતા.
આજે બીજો દિવસ છે તો તમને ફાયદો આમ કેટલો લાગે, કેટલા ટકા લાગે?
કેટલો લાગે છે?
50%, 60%?
હા, એટલો 50% જેવો લાગે.
એટલો લાગે છે ને?
હા.
તો બીજાને શું કહેવા માગો હવે?
બીજાને સારું, આ સારું થઈ જાય અહીંયા જવાય ને.
તમને ફાયદો થયો એટલે કયો.
હા, અમને આ મારા ભાઈનો છોકરો લઈ આવ્યો.
બરાબર. હા.
તે અમને સારું થઈ ગયું.
હા.
તો હજી બીજા એને અહીંયા જવાય ને.
તમને તમારો ભત્રીજો લઈ આવ્યો ને?
હા.
એને સારું થયું, એને આંખમાં કંઈક તકલીફ હતી એના માટે.
એના માટે એને સારું થયું તો હવે આ હું આવી.
એવું છે.
હમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.